કોળી સમાજને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. રાજુ બાવો ઢોંગી છે, ઢોંગી છે, ઢોંગી છે.
આપના તમે જે વેદા કાઢી અમે બહુ સારી રીતે અમે જાણીએ છીએ અને સાધુના તો અમે હંમેશા સેવક હોઈએ એ પણ અમે માનીએ છીએ.
હા બાપુ, હા
અને જે જે આશ્રમો આવતા હોય, જ્યાં જ્યાં કથાઓ હોય, ત્યાં વાસણ ધોવાનું જો કોઈ કામ કરતું હોય ને તો કોળી ઠાકોર સમાજના લોકો હોય છે.
હા, ના તમારો સમાજ સેવા કરે, આપણો સમાજ. હા બાપુ,
સેવાના એક રૂપિયો લીધા વગર.
હા
આજે વેદ્યા દીકરીઓની જે છે, મહિલાઓની જે નીચ કક્ષાની વાતમાં તો બાપુ અમે તમારા પગ ધોઈને તો પીવાની તૈયારી કરતા હોઈએ અને અમારી બૈરાઓને માતાઓને આ કલંક એવું સર્ટિફિકેટ કોણ આપી શકે કે નીચ કક્ષાની આપ આપી શકશો અમને?
હા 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 હા. નહીં બાપુ, એ ભૂલ છે. કોળી ઠાકોર બોલાઈ ગયું છે ને એની પાછળની જેટલી કથા એ આપણા સમાજને લાગે એવું સ્પષ્ટ ભૂલ દેખાય છે, પણ ક્ષમા માગવા સિવાય મારી પાસે શું રસ્તો છે?
તો અમે હંમેશા સમુદ્ર જેવા હોઈએ. કોળી ઠાકોર હંમેશા દેવાવાળો સમાજ
અને એ કહો, આમ જુઓ, મારી અત્યાર સુધીમાં
વાળા નથી.
કોળી સમાજની એક વાત છે કે અમે કોઈ દિવસ તુકારો કોઈને કરતા નથી અને કરવા માંગતા નથી અને
કોઈ દી નથી દીધી ગાળ.
અને બાપુ તમે જે બોલ્યા છો ને આ શબ્દો, એ આખા ગુજરાતની અમારા ગુજરાત ભારત દેશના 18 રાજ્યોમાં એની અસર પડી છે.
અમે સાના મના બેઠા છીએ.
હજી
આ
અસર પડી છે.
તમારે તો હજી સહન જ કરવાનું.
મને ખબર છે, ખબર છે વાલા, એટલે તો તમારી સામે.
5 વર્ષ સુધી આ વ્યાસપીઠ ઉપર તમે પગ મૂકશો ને તો જ્યાં જ્યાં તમે પગ મૂકશો ને ત્યાં કોળી ને ઠાકોર 18 18 ભારત દેશના રાજ્યોમાં તમારો વિરોધ કરવાના છે. અને અમારી માંગણી છે, કાલે અમારી એક રૂબરૂ માંગણી છે આપણે સમાજના આગેવાનો વિશે અમારી એસપી સાહેબને એક નિવેદન વિનંતી છે, કાલે અમારી મુલાકાત અમને સમય આપો, અમે રજૂઆત કરીએ અને બાપુને જે કાયદાકીય રીતે સંવિધાન મુજબ, જે બાબા સાહેબ આંબેડકરના નિયમ મુજબ અમે હજી પછાત વર્ગ છીએ અને તમે હીન કક્ષાની વાત કરો, તમે પણ ઓબીસીમાંથી આવો છો અને ઉજળિયાતની વાત ક્યાં આધારે કરો છો?
નહીં નહીં, સાચી વાત છે તમારી, તમે રાઈટ.
તમે આ એક મોટામાં મોટી ભૂલ કરી છે. અને ઓબીસી સમાજ છે એ દેવાવાળો સમાજ છે, મજૂર વર્ગ છે અને પછાતોના કામ કરીએ છીએ અમે અમારી હક માટે લડીએ છીએ.
હા હા,
તમે અમને કી કક્ષાની રાજનીતિ શીખવાડો છો? અને તમે અમારો અધિકાર છે, અમારી માંગણી છે, તમને જે કાયદાકીય રીતે સંવિધાન મુજબ જે પણ સજા થવી જોઈએ એ તમે સ્વીકારજો અને સજાને લાયક છો તમે.
નહીં,
કે અમારી બેન દીકરી અને કોળી સમાજને તમે એમ કીધું છે કે નિષ્કલંકના લોકો અમે છીએ, એટલે તમારી હેસિયત શું છે બાબા? આ વાત તમે મારી વાત સાંભળો, સાંભળો. જો બાપુ સાહેબ એક મારી વાત રિસ્પેક્ટ સાંભળો, એને હું બધા સમાજના સંતો મહંતોને સેલ્યુટ કરું છું, પણ આ બાવાને કહેવા માંગુ છું. એટલે આને એ બોલ્યા છે એનો અમે પ્રતિકારક વિરોધ કરીએ છીએ. બોલો કોળી સમાજની, ઠાકોર સમાજની. અને એસપી સાહેબ કાલે અમારી વાત અમારા સમાજના આગેવાનો કે એ સમય આપો, અમે આવેદન પત્ર દેવા માંગીએ છીએ. અને હજી અમારા સમાજના આખા ગુજરાતના અમારા સમાજના આગેવાનો કોળી ને ઠાકોર સમાજના જે લોકો કહે છે એ મુજબ અમારે જલદ ને જલદ ભલે કાર્યક્રમો આપવા પડે, પણ બાપુ તમે આ એક મોટામાં મોટી ભૂલ કરી છે. કોળી સમાજને આ તમે ક્યાં માર્ગે દોરો છો?
હજી અમે 50 છીએ. અમારા સમાજના ઝૂંપડામાં રહી લોકોની મદદ માટે અમારા વલ્લભભાઈ જિંજવાડીએ જે વાત કરી, અમે વાસણ ધોઈને સમાજની સેવા કરીએ. સપ્તાહની અંદર તમે જાશો, આ કોળી સમાજ એવો છે. આ ભક્તિરામ બાપુને પૂછો, ભક્તિરામ બાપુ છે એ શરણોને સેલ્યુટ કરીએ છીએ અમે એને. પણ તમે કેવું એવું નિવેદન આપ્યું અને તમારે અડધી કથા મેકવી પડી. તમારા દુર્ભાગ્ય કહેવાય કે તમે 445 કથા વાંચીને એનું તમારું આ એક જીરો થઈ ગયું. તમે આવી કથાઓ નહીં વાંચો અને તમે 5 વર્ષ માટે તમે કઈ કથામાં દેખાતા નહીં. તમારે આ બોલવું પડશે કેમેરાની સામે, હું નહીં કરું. અમારી ઉગ્ર ને ઉગ્ર માંગ છે કોળી અને ઠાકોર સમાજ.
ભલે ભલે વાલા, જે કહેશે એ સાહેબ, કાલે જે કહેશે એ આપણે બોલશો.
બોલો કોળી સમાજની
બાપુ ભક્તિરામ બાપુ સાક્ષી છે આમાં.
જે કહેશે, જે કહેશે.
જે કાંઈ અમારી રજૂઆત છે બાપુ, અમે
સાહેબ, કાયદાકીય રીતે
કાયદાકીય સ્વીકારશું આપણે.
સાધુ, અમે હંમેશા સાધુને કોળી અને ઠાકોરો સિવાય
કોઈ મદદ નથી કરતું, કોઈ આચવતું નથી.
ક્યારે પણ એક ટુકડો હોય તો એમાં અડધો ટુકડો તમે આવ્યો હોય તો અમે તૈયારીમાં હોય.
હા હા, નહીં નહીં, એ માટે હું તૈયાર છું.
અને એ દીકરી અથવા અમારી માં હોય કે અમારી દીકરી, તમે આવ્યા હોય બપોરે તો રોટલા હાથે કરીને એને નિંદક્ષાની કીધી, એનું દુઃખ તો અમને હૃદયની અંદર.
તમે જે ભાઈ માંગ કરીને, હા એને નહીં નહીં બાપુ, અમને દુઃખ નહીં હોય,
અમારી બેન દીકરી, તમારી બેન દીકરીને એવું કીધું
હા.
અમે ખાધું એના.
હોય તો?